શ્રી 10 નામ ગોસ્વામી સમાજનું એક સમાધિ સ્થળ આવેલું છે. ગાયકવાડ સરકાર દ્વારા આ ગોસ્વામી સમાજને, ગોસ્વામી સમાજ એ એવા લોકો જે છે જે શંકર ભગવાનની મંદિરની પૂજા અર્ચના કરે છે અને મંદિરની સંભાળ કરતા હતા. તો એ સમયે આપણા ગાયકવાડશ્રી સન્માનીય એમને એક જગ્યા આપી હતી મગરસ્વામી આશ્રમની સામે, સર્વે નંબર 299. એ જગ્યા પર ઘણા ટાઈમથી વિધર્મી લોકોના ત્યાં આગળ દબાણ થઈ ગયા છે. ત્યાં જોઈએ તો પૌરાણિક મંદિર પણ આવેલા છે, શંકર ભગવાનનું પૌરાણિક મંદિર છે, પણ આજે વિધર્મી લોકોએ ત્યાં દબાણ કર્યું છે, ત્યાં એ લોકો રહે છે અને ઇનલીગલ રહી રહ્યા છે. એમની રજૂઆત સમાજના, ગોસ્વામી સમાજના લોકો દ્વારા મને કરવામાં આવી હતી અને આપણા ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલને અમે આ વાત પહોંચાડી હતી. એમના દ્વારા પણ કલેક્ટર સાહેબને એક રજૂઆત કરવામાં આવી હતી. ત્યાં કોઈ પણ વ્યક્તિ લારી ગલ્લા કે કોઈ દબાણ એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, એની આજે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે. અને આ જે સમાધિનું સ્થળ છે એનો જીર્ણોદ્ધાર થાય, રિનોવેશન કરીને એક આપણે સરસ ઐતિહાસિક જગ્યા તરીકે વડોદરા શહેરમાં એક એને બનાવીએ, ડેવલપ કરીએ એવી લાગણી અને માંગણી અમે કમિશનર સાહેબ પાસે મૂકી છે.